આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સુરતથી સામે આવ્યા છે. સુરતનો કુખ્યાત Chirag Goti કે જેને હવે પોલીસ દ્વારા કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. આજે સુરતની પોલીસ દ્વારા વેડરોડ વિસ્તારમાં Chirag Gotiનું રિકંસ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું છે. Chirag Gotiના તાલિબાની આતંકના દ્રશ્યો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જ્યારે પોલીસ દ્વારા Chirag Gotiનું આ સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે આ વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. Chirag Gotiના સુરતની કોર્ટ દ્વારા થોડાક સમય અગાઉ ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. તેણે થોડાક સમય અગાઉ સુપ્રીમ કોર્ટની ટકોર પછી ડ્રગ્સના કેસમાં સરેન્ડર કર્યું હતું. આ ઉપરાંત તે આઠ મહિનાથી નેપાળ ભાગી ગયો હતો. સુરત પોલીસ કમિશનરે આ કેસની ગંભીરતાને જોઈને આ સમગ્ર મામલાની તપાસ એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને સોંપી હતી. વાત કરીએ કે Chirag Gotiનો આ ડ્રગ્સ કેસ શું હતો, તો વાત આશરે દસ મહિના પહેલાની છે કે જ્યારે સિંગણપોર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બાતમીના આધારે ઓઇલના વ્યાપારી અલ્પેશ મિયાણીની જે છે સાત પોઈન્ટ સિત્યાસી લાખ રૂપિયાના ડ્રગ્સ સાથે ધરપકડ કરવામાં આવી હતી. જેની તપાસમાં ખુલ્યું હતું કે ભાગીદાર મિત્ર અલ્પેશ મિયાણી સાથે થયેલી રકઝક પછી Chirag Goti અદાવત રાખી અલ્પેશ મિયાણીની કારમાં ડ્રગ્સ મૂક્યું હતું, જેની બાતમી ચિરાગે જ પોલીસને આપી હતી. જેથી પોલીસે સાત પોઈન્ટ સિત્યાસી લાખ રૂપિયાના ડ્રગ્સ સાથે અલ્પેશ મિયાણીને ઝડપી પાડ્યો હતો. પરંતુ પોલીસ તપાસમાં જ Chirag Gotiની શાતિર કરતૂતનો ભાંડો ફૂટી ગયો હતો. Chirag Gotiની અસામાજિક હરકતોના અનેક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. તેમાંથી એક ભોગ બનનાર જિગ્નેશ વ્યાસે પોતાની યાતના સાથેનો વીડિયો જાહેર કર્યો હતો, જેમાં Chirag Gotiએ જિગ્નેશ વ્યાસના અંદાજે ત્રેવીસ કરોડ લઈ લીધા હતા. જ્યારે જિગ્નેશ વ્યાસ પોતાના રૂપિયાની માંગણી કરે છે ત્યારે Chirag Goti તેનો જીવ લઈ લેવાની ધમકીઓ આપે છે. અને હવે આજે સુરત પોલીસ દ્વારા વેડરોડ વિસ્તારમાં આ રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં Chirag Gotiનું સરઘસ કાઢવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.